હાલો અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે તો મજામાં છો. મિત્રો, આપણે પણ ખૂબ મજામાં છે. અત્યારે આવ્યા છે ખેતર અને ખેતર આવ્યો તો જોયું તો આપણે રોજડું અહીંયા હતું, તો રોજડું તગડવા એક ભાઈ આવ્યા હતા ફૂલ ગાડી લઈને હમણાં, અને ઓલી બાજુ રોજડું તગડી મેલું છે. અને હું પણ અહીં ખેતર હતો, કલાકથી લગભગ ખેતર આવ્યો છું, અહીં બેઠો છું. તો રોજડું ભારી ગયા તો રોજડું તગડવું પડ્યું, બધું કરવું પડ્યું. તો જો અત્યારે આવ્યા છે ખેતર અને આ સોયાબીનમાં અત્યારે આટા મારી. સોયાબીન આપણા નથી, સોયાબીન છે બીજાના. અને આ બાજુ છે માંડવી, તો માંડવીમાં આપણે આટા મારી અને માંડવી પણ આપણી નથી, માંડવી છે બીજાની. તો આપણે આવ્યા છે ખાલી આટો મારવા, એ રીતનું છે ભાઈ, બરોબર છે. આ છે અમારો મિની બ્લોગ, મિની બ્લોગ નાનો બ્લોગ છે અમારો, બરાબર છે. આ પડી છે જો અમારી ગાડી, ઓકે. અને આ છે માંડવી, બરાબર છે. ને ઓલી બાજુ ગયું રોજડું અને ભગવાન સૂર્યનારાયણ અત્યારે હાથમાં તૈયારી છે, હમણાં હાથમાં જ જાય, એમ કે હાંજ પડવા આવી. તો ચાલો જાય છે આપણે હવે ઘરે, બરાબર છે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. રામ રામ, જય માતાજી, બાય બાય, ટાટા બધાને. ચાલો મળ્યું, આવજો બધા. ચાલો અચ્છા.